હેલો મિત્રો, કેમ છો? મજામાં ને? આજે આવી પહોંચ્યા છે એક સરસ મજાનો વીડિયો લઈને કે જ્યારે આપણે સ્કૂલની અંદર હતા ત્યારે ધોરણ આઠ અને નવમાં સામાજિક વિજ્ઞાનની અંદર ભૂગોળ વિભાગમાં શીખવામાં આવતું હતું કે દુનિયાનો સૌથી વધારે વરસાદ ક્યાં પડે, તો કે ભારતની અંદર મેઘાલય રાજ્યમાં આવેલું ચેરાપુંજી. તો આજે આપણે જાણીશું the capital of rain, એટલે કે વરસાદનું મુખ્ય મથક તરીકે જેને ઓળખવામાં આવે છે, કે જ્યાં દુનિયાનો સૌથી વધારે વરસાદ પડે છે. આ ચેરાપુંજીના વિશે આપણે જાણીએ તો કે મેઘાલયની અંદર આવેલું આ ઐતિહાસિક મહત્ત્વનું સ્થળ છે, પરંતુ ચેરાપુંજીનું સાચું નામ એટલે કે ઐતિહાસિક નામ તેનું સોહરા છે. અહીં ખાસી આદિવાસી સરદારે બનાવેલું એક નાનું રાજ્ય હતું કે જેને પહેલાંના સમયમાં સોહરા તરીકે ઓળખવામાં આવતું, પરંતુ બ્રિટિશ શાસન દરમિયાન તેનો ઉલ્લેખ કરવાની અંદર વારંવાર અડચણો આવતી હતી, એટલે કે અંગ્રેજોએ ભારતના કેટલાય સ્થળોના નામ બદલી કાઢ્યા છે. પરિણામે જોવા જઈએ કે તેમણે પણ આ સ્થળનું નામ બદલીને ચેરાપુંજી રાખ્યું. ભારતના હવામાન વિભાગના અનુસાર જોઈએ તો કે દુનિયાનો સૌથી વધારે વરસાદ ચેરાપુંજીમાં પડે છે, પરંતુ છેલ્લા કેટલાક વર્ષોથી અથવા તો કોઈ એક વર્ષની અંદર મોન્સીનરમ નામનું સ્થળ કે જે ચેરાપુંજીથી થોડે દૂર આવેલું છે, ત્યાં ચોવીસ કલાકમાં એટલે કે એક જ દિવસમાં સૌથી વધારે વરસાદ પડેલો હોય તેનો રેકોર્ડ નોંધાયેલો છે. એટલે કે એક જ વર્ષમાં એક જ દિવસમાં ચોવીસ કલાકમાં સૌથી વધારે વરસાદ પડેલો સ્થળ મોન્સીનરમ છે. આ વિસ્તારની વાત કરીએ તો કે અહીં ત્રણસોથી ચારસો ઇંચ સુધીનો વરસાદ પડે છે. પૂર્વ ભારતમાં આવેલું મેઘાલય રાજ્ય કે જ્યાં ખાસીની ટેકરીઓ આવેલી છે અને તેના સબ ડિવિઝનનું મહત્ત્વનું મથક એટલે કે ચેરાપુંજી. અહીં જોવા જઈએ તો ગાઢ લીલાછમ જંગલો આવેલા છે અને આ ચેરાપુંજીનો વિસ્તાર સમુદ્ર સપાટીથી લગભગ ચાર હજાર ફૂટ ઊંચાઈએ આવેલો છે. આ વિસ્તારની વાત કરીએ તો એક બાજુ ઊંચા પહાડો જોવા મળે છે અને બીજી બાજુ ઊંડી ખીણ જોવા મળે છે, તેમજ વધુ પ્રમાણમાં ગીચ જંગલો જોવા મળે છે અને ગીચ જંગલોનું પ્રમાણ જ્યાં વધારે હોય છે ત્યાં વાતાવરણ ઠંડુ રહે છે અને આ જ વાતાવરણ ભારે વરસાદ માટે અનુકૂળ છે. એટલે દુનિયાનો સૌથી વધારે વરસાદ ચેરાપુંજીમાં પડે છે. ક્યારેક ક્યારેક તો અહીં વરસાદની સાથે સાથે બરફ અથવા કરા પણ પડે છે, તેનો પણ રેકોર્ડ નોંધાયેલો છે. વરસાદી વાદળો બાંગ્લાદેશ ઉપરથી પસાર થાય છે, એટલે કે બંગાળાની ખાડીમાંથી આ વાદળો પસાર થાય છે ત્યારે બાંગ્લાદેશ ઉપરથી આ વિસ્તારમાં આવે છે અને મેઘાલય રાજ્યમાં ખાસીની ટેકરીઓ આ ભેજવાળા વાદળોને રોકે છે. એક બાજુ ઊંડી ખીણ છે અને ભરપૂર પ્રમાણમાં ભેજ છે, તેમજ ભરપૂર પ્રમાણમાં પાણી ભરેલા વાદળો.
અને આ ખાસીની ટેકરીઓ સાથે ટકરાય છે, એટલે કે ભેજવાળા વાદળો આ ટેકરીઓ સાથે ટકરાય છે અને આ વિસ્તારમાં વધુ વરસાદ પડે છે. પરિણામે ભારત નહીં પરંતુ દુનિયાનું સૌથી વધુ વરસાદ ધરાવતું, એટલે કે વરસાદ પડતો હોય તેવું સ્થળ મેઘાલય રાજ્યમાં આવેલું ચેરાપુંજી છે. વધુ વરસાદ માટેના પરિબળોની વાત કરીએ તો સૌથી વધારે પુષ્કળ પ્રમાણની અંદર પાણીની વરાળનો મોટો જથ્થો, એટલે કે પાણીની વરાળ થાય છે અને આ વરાળ ઊંચાઈએ જાય છે અને તેમાંથી બાષ્પીભવન થાય છે, એટલે કે વાદળો બંધાય છે અને આ વાદળોને ઊંચા પર્વતીય વિસ્તાર રોકે છે, એટલે તે સ્થળે વધારે વરસાદ પડે છે. આમ મેઘાલય રાજ્યમાં ખાસીની ટેકરીઓમાં સૌથી વધારે વરસાદ પડતો હોય તેવો રેકોર્ડ નોંધાયેલો છે. બીજી બાબત એ છે કે ચેરાપુંજીને rain capital of the world કહેવામાં આવે છે, એટલે કે વરસાદનું મુખ્ય રાજધાની તરીકે ઓળખવામાં આવે છે. વધુ વરસાદ પડે છે આ વિસ્તારમાં, પરંતુ છતાં પણ અહીં પાણીની તંગી જોવા મળે છે. તેનું મુખ્ય બાબત એ છે કે વારંવાર વધારે પ્રમાણમાં વરસાદ પડે છે કે જેના કારણે અહીંની વોટર ઇરિગેશન સિસ્ટમને વારંવાર નુકસાન થાય છે, એટલે કે બેથી ત્રણ કિલોમીટર, ચાર કિલોમીટર દૂર સુધી પાણી માટે જવું પડે છે. આમ અત્યારે.